ડીસામાં મહાશિવરાત્રી નિમિત્તે ભવ્ય શિવયાત્રા માટે શાંતિ સમિતિ બેઠક યોજાઈ. ડીસા શહેરમાં આવનારી મહાશિવરાત્રી પર્વને લઈ ધાર્મિક ઉલ્લાસનો માહોલ છવાયો છે. મહાશિવરાત્રી નિમિત્તે શિવસેના સમિતિ દ્વારા ભવ્ય શિવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજનને સુચારુ અને શાંતિપૂર્ણ રીતે પાર પાડવા માટે આજે ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ એમબી કોટવાલના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનોની મહત્વપૂર્ણ હાજરી રહી હતી. પીઆઈ એમબી કોટવાલ દ્વારા યાત્રાના આયોજકોને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી માર્ગદર્શન તેમજ સુરક્ષા સંબંધિત સૂચનાઓ આપવામાં આવી હતી. સમિતિના સભ્યો અને સર્વ સમાજના આગેવાનો દ્વારા પરસ્પર સૌહાર્દ, ભાઈચારા અને શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉત્સવ ઉજવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આવતી મહાશિવરાત્રિના રોજ ડીસાના વાડી રોડ સ્થિત મુક્તિધામ ખાતેથી ઓમકારેશ્વર મહાદેવ મંદિરથી શિવયાત્રાનું ભવ્ય પ્રસ્થાન થશે. યાત્રા શહેરના મુખ્ય રાજમાર્ગો પરથી પસાર થશે અને વિવિધ સ્થળોએ ભક્તો દ્વારા સ્વાગત કરવામાં આવશે. શિવસેના સમિતિ દ્વારા યાત્રાને શિસ્તબદ્ધ, ભક્તિમય અને ભવ્ય બનાવવા માટે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ડીસા શહેરમાં સર્વ સમાજના સહયોગથી શાંતિપૂર્ણ અને ભવ્ય શિવયાત્રા યોજાશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
આજરોજ શિવ સેવા સમિતિ દ્વારા એક શાંતિ સમિતિની પોલીસ દ્વારા બેઠક બોલાવવામાં આવી હતી. એના ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમને આહવાન કર્યું હતું કે જે પણ તમે આયોજન છે કઈ પ્રકારથી કરવાના છે, કઈ રૂટથી છે. પોલીસનો એટલો સાથ સહકાર અમને મળ્યો છે જેની કોઈ સીમા નથી. આ 2 દિવસના અંદર અમે ભવ્ય તૈયારીઓ કરવાના છે અને 15 તારીખે સવારે 10 વાગે મુક્તિધામ ડીસાથી શિવયાત્રા નીકળવાની છે. તો ડીસાની તમામ ધર્મપ્રેમી જનતા, ધાર્મિક સંગઠનો છે, ધારો કે હિન્દુ યુવા સંગઠન હોય, જેવા કેટલાય બધા ડીસાના અંદર જે સ્થાનિક સંગઠનો ચાલતા છે એ લોકો અમારા સાથે જોડાય અને આ શિવ સેવા સમિતિ જે આયોજન કર્યું છે શિવ યાત્રાનું, એના અંદર ભવ્ય શિવયાત્રા નીકળે અને ડીસાની તમામ ધર્મપ્રેમી જનતા આમાં જોડાય એવા શિવ સેવા સમિતિ દ્વારા હું તમામ ડીસાના લોકોને આમંત્રિત કરું છું અને પધારવાનું આહવાન કરું છું.
ભોલે, હર હર મહાદેવ. શિવ સેવા સમિતિ દ્વારા આયોજિત ભવ્ય શિવયાત્રા નિમિત્તે આજે દક્ષિણ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. એ સમિતિની અંદર અન્ય સંગઠનો, હિન્દુ સંગઠનો પણ જોડાણા હતા. પોલીસ દ્વારા અમને તમામ જવાબદારીઓને અમને પોતે બાંયધરી આપી હતી. હું જીતુભાઈ પરમાર, શિવ સેવા પ્રમુખ વતી ડીસાની સર્વ ધર્મ પ્રેમી જનતાને આ શિવયાત્રામાં પધારવા મારું હાર્દિક આમંત્રણ. હર હર ભોલે, જય શિવશંકર.